વલસાડની પાર નદીમાં યુવાને ઝંપલાવ્યું. વલસાડની પાર નદીમાં પારડીના યુવાને ઝંપલાવી જીવન ટૂંકાવી લીધું છે. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. યુવાનના મૃતદેહને પારડી ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના તરવૈયાઓએ વહેલી સવારે શોધી કાઢી હતી. આ કરુણ ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, પારડી ખાતે રહેતા 20 વર્ષીય યુવાન અનુજ વિનોદભાઈ મૈરાળાએનું ગતરોજ રાત્રે તેના ઘરે કોઈ બાબતે ઝનત હતા અનુજ પ્લેઝર મોપેડ નંબર GJ 15 BE 7443 લઈને ઘરેથી નીકળી ગયો હતો, જેને શોધવા માટે તેના પરિવારજનોએ ભારે શોધખોળ કરી હતી અને આ અંગેની જાણ પારડી ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના તરવૈયાઓને કરવામાં આવી હતી, જેમાં અનુજના ચંપલ અને તેની મોપેડ અતુલના નાના બ્રિજ પર મળી આવી હતી અને મોડી રાત્રે ભારે શોધ કરવા છતાં અનુજનો કોઈ પત્તો લાગ્યો ન હતો અને આજે વહેલી સવારે ચંદ્રપુર લાઈફ સેવા ટ્રસ્ટના તરવૈયાઓની ટીમે અનુજનો મૃતદેહ પાર નદીમાંથી મળી આવ્યો હતો અને બનાવ અંગેની જાણ પોલીસને કરવામાં આવી હતી.
સતીશ માંગેલા, માંગેલા લાઈફ સેવા ટ્રસ્ટ ચંદ્રપુર ઉપપ્રમુખ. અમને રાતના કોલ આવેલો 1થી 1.5 વાગ્યામાં કે અમારે ત્યાંથી એક છોકરો ગુમ થયો છે. તેમના માટે અમે શોધખોળ કરી હતી રાતના, પણ અમને એ કોઈ શોધખોળમાં કંઈ હાથ ન ધર્યું હતું. પછી અમે સવારે આવ્યા હતા. સવારે અમને એમની જે ચંપલ છે એ ચંપલ ચંદ્રપુરના જે બ્રિજ છે પાર નદીનો, એ બ્રિજ પર અમને એમની ચંપલ મળી અને એ ચંપલ પાસે અમે એમની શોધખોળ કરી હતી નીચે પાણીમાં અને પાણીમાં એમની લાશ મળી છે અને એમની લાશ બહાર અમને એમના ઘરવાળાને સુપરત કરી દીધી છે.